તાંતિથૈયા રઘુકુળ મિલ સામે ડમ્પરે એક ઇસમને અડફેટે લેતા ઘટના સ્થળે મોત નિપજાવી વાહન લઈ વાહન ચાલક નાસી છૂટ્યો હતો. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે સાંજે સાત વાગ્યાના સુમારે તાતીથૈયા ગામે આવેલ રઘુકુળ મિલની સામેથી પસાર થતા એક પરપ્રાંતીય રાહદારી શ્રમજીવીને પ- ડમ્પરે અડફેટે લેતા ગંભીર ઇજાઓ સાથે ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અ- અકસ્માત સર્જાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને એકસો આઠને ફોન કરતા એમ્બ્યુલન્સ આવી પહોંચી હતી, પરંતુ એમ્બ્યુલન્સ આવે તે પહેલા જ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેની જાણ કડોદરા પોલીસને થતા પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ભારણ હળવું કરી મોત નીપજેલ ઇસમને સગા સંબંધીઓને શોધવા ઉપરાંત પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત કરનાર ડમ્પર ચાલક પોતાનું વાહન લઈ નાસી છૂટ્યો હતો. કડોદરા પોલીસે સોમવારે મોડી રાત્રે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.